જય માતાજી, હર મહાદેવ. મિત્રો, મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું અને હું અહીંયા સુધી.
તો મિત્રો, તમે સાંભળ્યું એમ kinjal dave પોતાની પ્રતિક્રિયા આપી દીધી છે. જેમને તેમના પરિવારને સમાજ બહાર કાઢવાનો અને બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે તેવા તમામ લોકોને kinjal dave દ્વારા એક ખુલ્લી ધમકી આપવામાં આવી છે અને કહ્યું છે કે હું હંમેશા એક બ્રહ્મકન્યા છું અને બ્રહ્મકન્યા રહીશ અને મારો પરિવાર હંમેશ માટે બ્રહ્મ સમાજમાં જ રહેશે.